જય હિન્દ મિત્રો. બ્લડ રિલેશનનો બીજો એક કૃષિ યુનિવર્સિટીમાં પૂછેલો પ્રશ્ન, તો એને આપણે સોલ્વ કરીએ. ખ એ કનો ભાઈ છે. કનો ભાઈ કોણ છે? તો છે ખ. દર્શાવશું ચોરસમાં. ક ની જાતિ નથી ખબર, એટલે આપણે ત્યાં ના રહ્યા, એમને એમ રાખ્યું. ક એ ગનો પતિ છે. ગનો પતિ કોણ છે? ક. તો આ પતિ છે એટલે પુરુષ છે અને એની એક પત્ની છે, એ કોણ છે? ગ. ચલો, દર્શાવશું આપણે આ રીતે. સ્ત્રીને આપણે ગોળમાં દર્શાવીએ છીએ. ગ એ ગ નો પુત્ર છે. આ ગ નો પુત્ર કોણ છે? આ ગ. તો ક અને ખ, ક ક અને ગ નો કોણ હશે પુત્ર? એક ગ. અને કોણ છે? પુત્ર, એટલે દર્શાવશું ચોરસ. ચ એ ઘનો ભાઈ છે. આ ઘનો ભાઈ કોણ છે? ચ. ભાઈ છે એટલે એક લીટીમાં દર્શાવશું. તો ખ એ, આજે ખ એ ચને શું થાય? કોને? ચને શું થાય? તો પોતાના પપ્પા, પોતાના પપ્પાના ભાઈ. આ જે ચ છે, ગ અને ચ, ગ અને ક ના પુત્રો છે, તો ચ છે એ ક નો પુત્ર છે. તો પોતાના પપ્પાના ભાઈ, ભાઈ શું થાય? કાકા. અહીંયા ઓપ્શનમાં આપ્યું છે કોઈ જગ્યાએ કાકા? હા, આવી રહ્યું. તો જવાબ આવશે કાકા. બ્લડ રિલેશનનો દાખલો આવવાનું આવું ને આવું. તમારે જો વધારે ભણવું હોય વિસ્તારમાં, તો આપણી યોદ્ધા એકેડેમી જોઈન કરી શકો છો અને વિસ્તારમાં તમે ઓફલાઈન ભણી શકો છો. જય હિન્દ, જય ભારત.